Amreli letter kand મુદ્દે સૌથી મોટા સમાચાર, રાતોરાત 3 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જેની ચર્ચા અત્યારે ચારેકોર ચાલી રહી છે. મહત્વનું છે કે પાટીદાર દીકરીનું સરઘસ કાઢવા મુદ્દે રાજનીતિમાં ગરમાવો આવ્યો હતો અને કોંગ્રેસ સતત વિરોધ પ્રદર્શન કરી રહી હતી અને એવામાં પરેશ ધાનાણી પણ આંદોલન પર ઉતર્યા હતા અને હવે આ પત્રકાંડના પડઘા છે સમગ્ર રાજ્યમાં પડ્યા છે, ત્યારે તાત્કાલિકપણે હવે એક્શન લેવામાં આવ્યું છે અને 3 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. શહેરના બહુચર્ચિત લેટરકાંડ મામલે સૌથી મોટા સમાચાર છે કે અમરેલી એસપી સંજય ખરાત દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા 3 પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કર્યા છે. ફરજમાં નિષ્કાળજી બદલ જિલ્લા પોલીસ વડાએ મોટી કાર્યવાહી હાથ ધરી છે. કિશન આસોદરિયા, વરજાંગ મુળાસિયા, મહિલા પોલીસ કર્મી હિનાબેન મેવાડા સહિત 3ને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમરેલી લેટર કાંડમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. એસપી સંજય ખરાતની મોડી રાત્રે એક્શન લઈને એલસીબીના 3 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કર્યા છે અને અમરેલી પોલીસને અમરેલી લેટર કાંડમાં પાટીદાર દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવાનું ભારે પડ્યું છે. ચારે તરફ વિરોધનો વંટોળ ઉઠ્યો હતો અને દીકરીને ન્યાય અપાવવાનો મુદ્દો છે એ પણ ઉઠ્યો હતો. ગુજરાતના અમરેલીમાં પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાના નામવાળો નકલી લેટર પેડ સોશિયલ મીડિયામાં વાયરલ કરવાના મામલે કાનપરિયાએ પોલીસમાં ફરિયાદ કરી, જે કેસમાં પોલીસે ભાજપના પૂર્વ હોદ્દેદાર અને એક યુવતી સહિત 4 કાર્યકરોની ધરપકડ કરી હતી. પરંતુ વિવાદ ત્યારે વકર્યો જ્યારે પોલીસે કથિત લેટરકાંડમાં ધરપકડ કરાયેલી અને ટાઈપિસ્ટનું કામ કરતી પાટીદારની યુવતીનું સરઘસ કાઢ્યું, જેમાં રાજ્યના નેતાઓથી લઈને પાટીદાર સમાજના અગ્રણીઓએ પાયલ ગોટીના સમર્થનમાં આવી ધરણાથી માંડી વિરોધ પ્રદર્શન દ્વારા ન્યાયની માંગ કરી છે. સુરતની 200 જેટલી મહિલાઓએ વડાપ્રધાન મોદીને પત્ર લખી પાયલ ગોટી પર લાગેલા આરોપ પર જાહેરમાં ખુલાસો કરવાની માંગ કરી. આ સિવાય પત્રમાં પાયલ ગોટીના આરોપીને તપાસ માટેની માંગ કરી છે. ત્યારે ભાજપ સાંસદે જ પોલીસની ભૂલ સ્વીકારી છે. પરસોત્તમ રૂપાલાએ કહ્યું છે કે આ બનાવમાં પોલીસે ઉતાવળ કરી છે, જવાબદાર સામે પગલાં લેવામાં આવશે. સાથે જ તેઓએ કોંગ્રેસ પર આક્ષેપો કર્યા કે કોંગ્રેસ આ ઘટનાને અલગ દિશામાં લઈ જઈ રહી છે. આ મુદ્દે રૂપાલાએ કહ્યું કે પોલીસ દ્વારા સમગ્ર ઘટનામાં ઉતાવળ કરવામાં આવી, તેમજ એસપી દ્વારા કમિટી નીમવામાં આવી છે, તેમજ યોગ્ય કાર્યવાહી કરશે તેવી મને આશા છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.